અહીંયા જુઓ તમે, સતત પાઉં શેકાઈ રહ્યા છે અને જે રીતે નોર્મલ ડેઝમાં એ લોકો વડાપાઉં ખવડાવે છે પોતાના મિત્રો, પોતાના ગ્રાહકોને, એ જ રીતે શેકવાના, ચટણીની અંદર મસ્ત એને મસાલેદાર બનાવવાના. જો ત્યાં મરચાના પટ્ટી ભજીયા એ પણ સતત તળાઈને આવે. અહીંયા વડા જો એકદમ ટેનિસ બોલ જેવા વડા. યસ, સાઈઝમાં પણ ફેરફાર નથી, એ દેખાઈ ગયું છે. હવે જો અહીંયા પટ્ટી ભજીયા પાછા ઉતરી રહ્યા છે. Hey guys, welcome to the vlog. I hope you guys are doing great. આ જુઓ તમે, આ તમને ખાલી એક બહારનો સીન દેખાડું, પછી તમને ખ્યાલ આવે કે આપણે જે ગઈકાલે જે બ્લોગ બનાવ્યો હતો એ બ્લોગની શું અસર છે. આ તમે જુઓ, એક લાઈન આમ બાજુ છે અને એક લાઈન આમ બાજુ છે. આ રોડ સુધી લાઈન છે અને ફ્રૂટ સલાડ અને ભૂંગળા બટેટા કાઉન્ટર તો ખલાસ થઈ ગયા ક્યારના. આ જે છે વડાપાવનું વિતરણ હજુ ચાલુ છે. હજારો લોકોના વડાપાવ ખવડાવી દીધા, હજી લાગ લગાટ એ લોકો ચાલુ જ છે. જુઓ, આ લાઈન હજુ રોડ સુધી ટચ થાય છે.
જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. અરે એકચ્યુઅલી અત્યારે હું તમને આ વિડીયો બનશે એટલો તો અનકટ દેખાડીશ, પણ પછી પછી વચ્ચે વચ્ચે મારે ક્યાંક શૂટ જે છે પોઝ લેવું પડે અમુક ટાઈમે સીન ચેન્જ કરવા માટે. તમે જુઓ, તેના લાઈન ચાલુ જ છે. અહીંયા વડાપાવનું કાઉન્ટર ચાલુ છે. કાઉન્ટર પર એવું નથી કે ખાલી તમે વડાપાવ હાથમાં આપી દેવામાં આવે. અહીંયા ત્રણ પ્રકારની કાયદેસર ચટણી છે, બે ચટણી સોસના આ બધા બોટલ્સ રાખી દેવામાં આવ્યા છે.
અહીંયા ખાલી લેડીઝ માટે જ છે.
અને આ ખાલી લેડીઝ માટે અલગ લાઈન છે, જેથી કરીને લેડીઝને કોઈ હેસલ ન થાય. અહીંયા મયુરભાઈ કેટલા કેટલા ન કહી શકાય, કેટલા હજાર.
સાડા ત્રણ હજારથી ઉપર થઈ ગયા અત્યારે ઓલરેડી.
અને હજુ તો વાત કરું છું ત્યાં સાડા છ વાગ્યા હજી ત્રણ સાડા ત્રણ કલાકમાં. અને હજી કેટલી કેપેસિટી છે?
હજી કેપેસિટી છે, હજી માલ આવકમાં છે
અલગ આ વખતેનો રેકોર્ડ તોડશો?
સો ટકા. પબ્લિકનો રિસ્પોન્સ સારો રહ્યો, બધા રાહ જોવે છે અને બધાને લાઈવ ગરમ જ આપીએ, એટલે કાંઈ ચિંતા નથી.
વાહ, સરસ સરસ. શું શું ખવડાવીએ છીએ લોકોને?
હે,
શું શું ખવડાવીએ છીએ લોકોને?
વડાપાવ છે, મરચાના ભજીયા ન ઉતરે ત્યાં લગી વડાપાવ ન આપીએ. વડાપાવના મરચા બે હારે જ આપીએ અને ત્રણ પ્રકારની ચટણી, જેમ રેગ્યુલર રોજ હોય એમ જ
અરે વાહ. અને એવું નથી કે આપણે દર વખતે ચટણી ના, કોઈ વખતે ચટણી નથી આવી, આ વખતે બધું એક.
બધું દર ફેલે બધી ચટણી હોય.
વાહ, બહુ સરસ.
અમારા ઘરના બધા સભ્ય છે, મારી બેબી છે, નાની બેબી છે, મારા મમ્મી છે, પપ્પા, બધા અવેલેબલ છે.
હા, આખો પરિવાર અહીં લાગી ગયો છે મિત્ર વર્તુળ સાથે.
આખું પરિવાર અહીંયા લાગી ગયું છે. લઈ લે દીકરા, લઈ લે.
તમે જુઓ, હજી આપણે લાઈન જે છે એની એક ચેક કરી લઈએ પછી લાઈન. મારી કેમ છો? મજામાં? જય સિયારામ બોલો.
જય શ્રી રામ.
ઓહો, આ લાઈન હજુ આગળ ને આગળ જ જાય છે, જુઓ. સો ગાઈઝ, આ તમે જે જોઈ રહ્યા છો લાઈન, એ છે આજે આજે વર્ષગાંઠ છે Ayodhya માં રામલલાના મંદિરના પુનર્નિર્માણની બીજી વર્ષગાંઠ છે. અને રામલલાના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાયો બે વર્ષ પહેલાં બાવીસમી જાન્યુઆરી, અને આજે બાવીસમી જાન્યુઆરી, અને આજે એના નિમિત્તે અહીંયા બજરંગ વડાપાવ દ્વારા આ વડાપાવ લોકોને પ્રસાદી રૂપે ખવડાવવામાં આવે છે.
બધી ભરેલી જ છે. એ બેટા એમ ન કરે, હાથ તીખા થઈ ગયા છે બેટા.
જો અંદર આપણે જઈએ, તમે જો આ ચટણીના બે કાઉન્ટર રાખવામાં આવ્યા છે. અહીંયા જુઓ તમે, સતત પાઉં શેકાઈ રહ્યા છે. અને જે રીતે નોર્મલ ડેઝમાં એ લોકો વડાપાઉં ખવડાવે છે પોતાના મિત્રો, પોતાના ગ્રાહકોને, એ જ રીતે શેકવાના, ચટણીની અંદર મસ્ત એના મસાલેદાર બનાવવાના. જો ત્યાં મરચાના પટ્ટી ભજીયા એ પણ સતત તળાઈને આવે. અહીંયા વડા જો એકદમ ટેનિસ બોલ જેવા વડા.
સાઈઝમાં કઈ ફેરફાર નહીં.
યસ, સાઈઝમાં પણ ફેરફાર નથી, એ દેખાઈ ગયું છે. હવે જો અહીંયા પટ્ટી ભજીયા પાછા ઉતરી રહ્યા છે. આ અનકટ વિડીયો તમને દેખાડી રહ્યો છું. પાછળ તમે જુઓ અહીંયા મિત્રો અને પરિવારના લોકો એટલા બધા. ભાભી કેટલા વાગે ઉઠી ગયા થયા છે?
આજે આઠ વાગ્યાના આમ સતત તૈયારી છે. ઉઠ્યા તો અમે બહુ જ વહેલા.
પછી બપોર જમ્યા કે નથી જમ્યા?
નથી, એકેય નથી જમ્યા, છોકરાવે નથી જમ્યા.
ઓહો હો હો,
આમ ને બધા જો આ છોકરાવે હારે જ છે ત્યારુના.
બે વર્ષથી તમે લોકોને વડાપાવ ફ્રી ખવડાવો છો, એટલે પ્રસાદ રૂપે ખવડાવો છો, બરોબર?
હા હા હા
તો ક્યારે એવું લાગ્યું કે નહીં આ વખતે વધી જશે તો ક્યાંક બજેટ વધી જશે તો
હા, એવું લાગે છે, પણ એવું આમ ભગવાનની દયાથી આમ થતું નથી એવું. પણ મા નહીં, મારે બની તરત આવી જાય છે અને આ આગળ એ કાંઈ ઘટતું નથી, એટલું છે.
કાંઈ ઘટતું નથી? હા, અરે વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
ભગવાનના આશીર્વાદ.
જય સિયારામ.
જય સિયારામ.
આ જુઓ અહીંયા પટ્ટી ભજીયા મરચાં ઉતરી રહ્યા છે.
બેન આમ પાછળ રહ્યો એટલે બીજા નીકળી ગયા. ના ના, વડાપાવ તો લઈ લેવા દો દાદા. ચટણી આ બાજુ લઈને એક એક દેતો જાય.
આ જો આ કાકા ફિઝિકલી ચેલેન્જડ છે, એટલે એને સાઈડમાં ઊભા રાખી અને અહીંયા ડાયરેક્ટ વડાપાવ આપી દીધા. એટલે જય સિયારામ કાકા, તમને કઈ રીતે ખબર પડી કે અહીંયા વડાપાવનું આજે વિતરણ છે?
જય સિયારામ. આ વિડીયોમાં જોયું હતું ને કાલે.
એમ?
હાજી.
વાહ, આની પહેલાં આવ્યા હતા તમે ક્યારેય?
ના, પહેલી વાર આવ્યો.
પહેલી વખત આવ્યા?
હાજી.
વાહ વાહ. Ayodhya ના આજે શેના માટે છે ખબર છે ને?
હાજી હાજી.
વાહ. સો કેવું લાગ્યું તેના, મજા આવી?
મસ્ત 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 બસ, ખરેખર સારું.
તમારે લાઈનમાં ઊભું રહેવું પડ્યું ને?
ના ના, મને આપી દીધું હો. સ્ટીક આપી, હેન્ડીકેપ હતો ને, સ્ટીક આપી.
એમ આપી દીધું? ઓહો, અચ્છા. તમે જો એક વસ્તુ બહુ સારી કહેવાય, એમણે મયુરભાઈએ આમ લાઈન તમે જો એક રોડ સુધી છે અને અહીંયા જીએમસી નગરની આગળ સુધી લાઈન છે, પણ કાકાને એક ફિઝિકલ ચેલેન્જ છે થોડી, તો એમણે તરત જ આપી દીધું.